તમામ જગ્યાએ, રાજસ્થાન હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે મધ્યપ્રદેશ હોય, આદિવાસી વિસ્તારોમાં અમે જાગરણના નામે પણ બધી જગ્યાએ મિટિંગો કરીએ છીએ, બધાને મળીએ છીએ અને ત્યાંની સરકારો, બીજા રાજ્યોની સરકારોને પણ કીધું છે અને ગુજરાતની સરકારને પણ કહીએ છીએ, જો સરકારો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારોના ગામોની, જિલ્લાઓ, તાલુકાની આદિવાસી ખેડૂતોની, વિદ્યાર્થીઓની કે માતા બહેનો જે પણ લોકો છે એમના માટે સરકાર જો હિતમાં કામ નહીં કરવા માંગતી હોય તો આવનારા દિવસોમાં આદિવાસીનું સ્વાયત્ત રાજ માટે પણ આપણે જાગવું પડશે, તો જ આપણો ઉદ્ધાર થશે. આઝાદીના 77-78 વર્ષ થઈ ગયા, કેટલા રાજ, કેટલા લોકો ચૂંટાઈને ગયા, કેટલા લોકો આપણે બધા આપણી પેઢીઓ, આપણા બાપ દાદાઓએ રેલીઓ કરી, આંદોલનો કર્યા, આવેદનો કર્યા, નિવેદનો કર્યા, પણ સરકારને કોઈ પડેલી નથી. આપણા લોકો નિર્ણાયક ભૂમિકામાં નથી, સચિવાલયોમાં નથી, ન્યાય પ્રણાલિકાઓમાં નથી, કોર્પોરેટ જગતમાં નથી, પ્રેસ મીડિયામાં નથી. એટલે આપણા લોકોનું કોઈ સાંભળવા તૈયાર નથી. નેતાગીરીમાં પણ આપણા લોકો ચૂંટાઈને જાય છે, પણ સમાજ સાથે ઊભા રહેવાની વાત આવે ત્યારે પહેલા સમાજને ભૂલી જાય છે અને પાર્ટીની વાત લઈને બેસે છે, પાર્ટી સાથે ઊભા હોય છે, ત્યારે આપણને દુઃખ થાય છે. એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ પરિસ્થિતિ છે. અમે તો જ્યાં પણ મિટિંગો કરીએ છીએ ત્યાં પણ કહીએ છીએ અને અહીંયા પણ કહીશું, અમે સમાજના બેનરથી ચૂંટાયેલા છે, સમાજના મેન્ડેટથી ચૂંટાયેલા છે, આદિવાસી સમાજની રિઝર્વ બેઠક પરથી ચૂંટાયેલા છે. કોઈ પાર્ટી અમને ટિકિટ પણ આપી દેતી, પણ આદિવાસીનો દાખલો અમે એમાં ના જોડતા તો આજે અમે ધારાસભ્ય નહોતા બનવાના. એટલે અહીંયા પણ સમાજના ધારાસભ્ય તરીકે જ અમે આવ્યા છે. જે દિવસે અમારી પાર્ટી પણ અમને કહેશે, અમારી પાર્ટી પણ આદિવાસી સમાજનું બોલતા અમને રોકશે, તે દિવસે અમારી પાર્ટીના પણ પાટિયા ઉતારતા અમને વાર નહીં લાગે. આદિવાસી સમાજની પરિસ્થિતિ જોઈને દુઃખ થાય છે. આજે પોલીસ સ્ટેશને આપણા લોકો ધક્કા ખાય છે, જંગલ ખાતાએ ધક્કા ખાય છે, વન અધિકાર અધિનિયમો નથી મળતા, દાવા હક નથી મળતા, મામલતદારોમાં લાઈનો, તાલુકા પંચાયતમાં લાઈનો, ગ્રામ પંચાયતમાં લાઈનો, સસ્તા અનાજની દુકાનોમાં લાઈનો, બેંકોમાં લાઈનો. આમાંથી અમારા લોકોને જરાય નવરાશ નથી રાખવા દેતા સરકારો. એટલા માટે સાથીઓ, આ મુદ્દાની જ્યાં પણ રજૂઆતો કરવાની થશે, જે પણ તમારા પ્રશ્નો છે એમાં અમારો પૂરો સહકાર રહેશે. અમે તમારી માંગોને લઈને સરકારમાં અમે રજૂઆત કરવા માટે પણ જઈશું. તમે સડક પર ઉતરશો, સડક પર પણ અમે ઉતરીશું.
સડક પર પણ તમારી સાથે અમે ચાલીશું. પોલીસ સામે હશે તો પોલીસનો પહેલો દંડો અમે ખાઈશું, પણ અહીંના લોકોએ પહેલા તૈયાર થવું પડશે, ત્યારે અમે સમર્થનમાં બધા આવીશું. અહીંના લોકો એક થવું પડશે. પ્રશ્નો વર્ષો જૂના છે, એના નિરાકરણ માટે આપણી એકતા હોવી જોઈશે. બધા જ અમે ધારાસભ્ય આવા તૈયાર છે, અમે આગળ ચાલીશું. જ્યાં વિધાનસભામાં તમારા પ્રશ્નોને રજૂઆત કરવાની થશે, વિધાનસભામાં પણ અમે તમારા પ્રશ્ન મૂકીશું. જ્યાં પણ રજૂઆત કરવાની થશે, પણ જ્યાં તમે સ્થાનિક લોકો છો, વ્યારા જિલ્લાના જે પણ લોકોને અસરગ્રસ્તોનો પ્રશ્ન હશે તો અસરગ્રસ્તોએ આગળ આવવું પડશે. એમાં યુવાનો, વડીલો, માતા બહેનો બધાએ સમય કાઢવો પડશે. જંગલ ખાતાના પ્રશ્નો હશે તો એમાં પણ બધાએ બહાર આવવું પડશે. કાકરાપારના પ્રશ્નો હશે એમાં પણ બધાએ બહાર આવવું પડશે. તો જ આ લોકો સામે આપણે ટકી શકીશું. નેશનલ હાઈવેનો પ્રશ્ન હશે એના માટે પણ બધાએ બહાર આવવું પડશે. તો સાથીઓ, ઘણા સમયથી તમે બેઠા છો, વધારે સમય નથી લેતા, પણ આ અનુસૂચિ વિસ્તાર છે, પેસા એક લાગુ છે, ગ્રામ સભાના પાવરો છે, છતાં 73 AA ની જમીનો બિન આદિવાસીઓના નામે ટ્રાન્સફરો થાય છે, સંપાદન થાય છે. પણ એમાં બીજા લોકોને દોષ દેતા કરતા આપણા લોકો પણ કેટલાક દલાલીનું કામ કરે છે, કટિયાઓ ગજવામાં લઈને ફરે છે, સોદાઓ કરે છે, પેલાની જમીન વેચવાની છે, આટલામાં આપી દો, આટલા તમે આપી દો, આટલા આપી દો. એના લીધે આજે આપણા ખેડૂતોની જમીનો છીનવાય છે. એ બાબતને લઈને પણ આપણે જાગવું પડશે. અને આવનારા દિવસોમાં જ્યાં પણ અમારી જરૂર લાગશે અમને જણાવજો. અમે આદિવાસી વિસ્તારોમાં બધાને જગાડવાનું કામ કરતા હોય છે. જ્યાં પણ અમને બોલાવે છે ત્યાં અમારો સમય આપીએ છીએ. ચાહે દાદરા નગર હવેલી હોય, દમણ હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય, જ્યાં પણ અમને બોલાવે છે સામાજિક રીતે ત્યાં અમે પહોંચીએ છીએ, જાગૃત કરવાના, એક કરવાના પ્રયાસો કરીએ છીએ. ઘણા આપણા અહીંના વડીલો આદિવાસી જાગૃતિ એક કરવા માટે લડતો ચલાવે છે, એમને પણ અભિનંદન આપું છું. ગુજરાતમાં એવા ઘણા ક્રાંતિકારી સાથીઓ છે, યુવાનો છે, રાજસ્થાનના છે, મધ્યપ્રદેશના છે, મહારાષ્ટ્રના છે, દાદરા નગર હવેલીના છે. બધાના પ્રયાસોથી આજે ઘણા યુવાન સાથીઓ જાગૃત થઈ ગયા છે, વડીલો પણ જાણવા માંગે છે, મહિલાઓ પણ જાગૃત થઈ છે. ત્યારે ચોક્કસ પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં પોતાના હક અધિકાર માટે, પોતાના સ્વાયત્ત રાજ માટે ચોક્કસ લોકો બહાર આવશે. અને અમે તો ત્યાં સુધી કહીએ છીએ.